હેલો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. આ તો આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે મિત્રો, યોજનાને લગતો વિડીયો છે મિત્રો. તો SBI સ્ત્રી શક્તિ યોજના છે 2024માં લાગુ કરેલ છે મિત્રો. ભારતીય મહિલાઓ માટે છે 25 લાખ રૂપિયાની લોન છે એ મળી શકે છે મિત્રો. કઈ કઈ કોને કોને લોન મળે છે આની. અને જો મિત્રો તમે ચેનલમાં નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. બીજા પણ મિત્રોને વિડીયો શેર કરી દો, પણ એને પણ એનો વિડીયોનો લાભ મળે મિત્રો. તો આપણે પૂરી વિડીયોમાં આપણે ડિસ્કસ કરવાના છીએ કે આની લોન તમારે કઈ રીતે લેવી, કઈ રીતે એપ્લાય કરવું અને અરજી તમારે કઈ રીતે કરવાની છે, એમાં કયા કયા ડોક્યુમેન્ટ હોય, બધી માહિતી છે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો વિડીયો ઠેઠ સુધી નિહાળો, વિડીયો સારો લાગે તો લાઇક કરજો મિત્રો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો, કારણ કે આવા તમને છે તાત્કાલિક નોટિફિકેશન મળી જાય વિડીયો અપલોડ થાય એટલે તરત ને તરત, એટલા માટે છે તમને કહેવામાં આવે છે. તો વિડીયો છે સ્ટાર્ટ કરીએ હવે. સ્ટેટ બેંક ઓફ SBI બેંકમાં છે મિત્રો, જે તમારે ખાતું હોય તો રૂપિયા 25 લાખ રૂપિયા સુધીની લોન છે તમને ઓફર મળી રહી છે. સશક્તિકરણ માટે છે મિત્રો, ઉદ્દેશ છે મહિલાનો ઉદ્યોગ સારી સારી રીતે થાય એના માટે છે આનો ઉદ્દેશ. SBI છે મિત્રો એની યોજના છે 2024 અને સ્ત્રી શક્તિ યોજના છે એ શું છે એના વિશે વાત કરીશું અને આ યોજના કઈ રીતે એનું કાર્ય કરે છે, જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા એની જરૂરિયાત પડે છે એ પણ વાત કરીશું અને પાત્ર એની જે લાયકાત છે શું છે એ પણ વાત કરવાના છે અને કઈ રીતે તમારે લોન લેવું અને વ્યવસાય કયા કયા વ્યવસાય હોય તો તમે એમાં લોન એપ્લાય કરી શકો એ પણ વાત કરીશું અને અરજી કઈ રીતે કરવી છે મિત્રો એ પણ આપણે અહીંયા ડિસ્કસ કરવાના છીએ. તો વાત કરીએ તો આ યોજના હેઠળ મહિલાઓને તેમના સાહસ થકી એના લોન છે એ તમને મળી શકે મિત્રો. અને 2024માં છે પ્રાથમિક ઉદ્દેશ છે મહિલાઓ માટે જે વિશ્વમાં પ્રવેશ સરળ બનાવવા માટે છે, એટલે મહિલાઓ પણ છે એ સારું કાર્ય કરી શકે અને એ પણ વ્યવસાયમાં આગળ વધે અને આર્થિક રીતે સારા કાર્ય કરે એના માટે છે આનો ઉદ્દેશ છે મિત્રો. તો આ ગુજરાત જે ઇન્ડિયા જે ભારત છે એની સરકાર દ્વારા છે, આ કેન્દ્ર સરકાર દ્વારા યોજના લાગુ કરેલ છે મિત્રો. સરસ એવી યોજના છે, તો વિડીયો પૂરો નિહાળો. અને SBI શક્તિ સોરી સ્ત્રી શક્તિ યોજના શું છે? તો મિત્રો આ સ્ટેટ બેંક ઓફ દ્વારા ઓલ ઇન્ડિયામાં છે, કેન્દ્ર સરકાર દ્વારા સહયોગથી છે આ યોજના છે લાગુ કરવામાં આવશે મિત્રો. એનો ઉદ્દેશ એ છે તો આત્મનિર્ભર બનવા માટે છે અને આત્મવિશ્વાસ પ્રોત્સાહન મળે અને જે કન્યા સ્ત્રીઓ છે એ એનું કામ જાતે કરે અને સારા એવા પૈસા કમાય એના માટે છે. અને જો નબળા આર્થિક રીતે નબળા હોય એના માટે પણ છે આ કાર્ય એકદમ સરળ બની જાય એના માટે છે મિત્રો.
આ યોજના કઈ રીતે કાર્ય કરશે મિત્રો? તો આની યોગ્ય માપદંડ છે. લોન માટે લાયકાત બનાવવા માટે છે, મહિલાને વ્યવસાય શરૂ કરવા માંગતા હોય મિત્રો, તો ઓછામાં ઓછી 50% માલિકી હોવી એ આવશ્યક છે. કોઈપણ કાર્યમાં તમે 50% તમે માલિકી ધરાવતા હોવો જોઈએ. લોનની રકમ મહિલાઓની યોજના હેઠળ છે 25 લાખ રૂપિયા સુધીનું ઉધાર લોન તમને મળી શકાય અને કારકિર્દી આગળ વધવા માટે છે નોંધપાત્ર નાણાકીય સહાય તમને પૂરી પાડી શકે. તો કોઈ પણ કાર્ય તમે કરતા હોય માટે 50% તમારી માલિકી હોવી જોઈએ. અને જરૂરી દસ્તાવેજોની વાત કરીએ મિત્રો, તો આધાર કાર્ડ, પાન આધાર કાર્ડ છે મિત્રો, સરનામો પુરાવો એટલે તમે કઈ જગ્યાએ રહેઠાણ પુરાવો એટલે કઈ જગ્યાએ તમે રહો છો એનો પુરાવો, ઓળખ આઈડી માટે છે તમારું જે ઇલેક્શન કાર્ડ પણ ચાલે મિત્રો, એટલે ચૂંટણી કાર્ડ છે. જે કંપનીની માલિકીનું પ્રમાણપત્ર, જો તમે માલિકી ધરાવતા હોય તો આપણે માલિકીનું પ્રમાણપત્ર છે તમારે એ રજૂ કરવાનું રહેશે. પૂર્ણ કરેલ અરજી ફોર્મ તમારે ભરવાનું રહેશે. બેંક સ્ટેટમેન્ટ, બેંકનું સ્ટેટમેન્ટ તમારે આપવાનું રહેશે. છેલ્લા 2 વર્ષનું ઇન્કમ ટેક્સ રિટર્ન, તે 2 વર્ષમાં જે ઇન્કમ ટેક્સ ભરેલો એના જે રિપોર્ટ છે એ તમારે રજૂ કરવાના રહેશે. ને મોબાઈલ નંબર હેતુ માટે એટલે મોબાઈલ નંબર છે આધાર કાર્ડ સાથે લિંક હોવો જોઈએ ફરજિયાત છે. પાસપોર્ટ સાઇઝના ફોટા ઓળખના હેતુ માટે છે તો પાસપોર્ટ સાઇઝના ફોટાઓ પણ તમારે રજૂ કરવાના રહેશે. વ્યવસાય યોજના તમારા જે વ્યવસાય માટે છે, તમારા જે લક્ષણો અને વ્યૂ સૂચનાઓ વિગતો છે મિત્રો, એ પણ તમારે બધી અહીંયા આ બધા ડોક્યુમેન્ટ છે મિત્રો, એ તમારે બધા સબમિટ કરવાના રહેશે મિત્રો. એટલે બધા ડોક્યુમેન્ટ બધી માહિતી છે, વિડીયો એકવાર સ્ક્રીનશોટ પાડી શકો છો મિત્રો સ્ટોપ કરી. SBI છે સ્ત્રી શક્તિ યોજના છે માત્ર બનાવવા માટે જે માપદંડો છે, નાગરિક અરજદાર ભારતનો નાગરિક હોવો જોઈએ, આનો નિયમ છે મિત્રો, તો ભારતનો હોવો જોઈએ એના માટે છે. બિઝનેસ સ્ટેપઅપ, મહિલાઓ જ્યાં બિઝનેસ કરવા માગે છે ત્યાં લોન માટે અરજી કરવાની રહેશે. જે તમે એનું પણ તમારે થોડો ઘણો પુરાવો આપવાનો રહેશે કે આમાં અમે બ્યુટી પાર્લર અથવા કોઈ પણ છે બીજી એમાં પણ અમે એપ્લાય કરીએ છીએ. હાલની વ્યવસાયિક માલિકી, તો કૃષિ ઉદ્યોગ માટે ખેતરો ઉગાડવા માટે પણ તમે લોન, ફળ શાકભાજીનું કરવું હોય તો પણ કાર્ય લોન મળી જાય. સાબુ ડિટર્જન્ટ ઉત્પાદન માટે તમારે સાબુનું કોઈ પણ કારખાનું બનાવવું હોય તો પણ તમને લોન મળી જાય. કાપડનું કાર્ય કામ કરવું છે કાપડ ઉદ્યોગ માટે તો પણ તમને લોન મળી જાય મિત્રો. પાપડ બનાવવા માટે છે એની લોન મળે છે. ખાતરનું વેચાણ, બાગકામ અને ખેતીના હેતુ માટે પણ તમને લોન મળી શકે. ગૃહ આધારિત ઉદ્યોગો માટે ઘરથી બનાવવાની જો કોઈ પણ વસ્તુ તમે ઘરે બનાવીને વેચી શકો છો એમાં પણ તમને લોન મળે. અને કોસ્મેટિક વેચાણ, મેકઅપ માટે જે અત્યારે છે જે બધા મેકઅપના સાધનો લેવા માટે પણ તમને લોન મળે છે મિત્રો.
તમે કોઈ પણ બ્યુટી પાર્લર બનાવવું છે તો બ્યુટી પાર્લર બનાવવા માટે પણ છે આની લોન તમને મળી શકે. તો આ બધી જે ઉદ્યોગો છે, આ કામો છે, આ બધા કામો માટે છે તમને સરકાર છે લોન આપી રહી છે. પણ તમારે થોડો ઘણો પુરાવો છે તમારે રજૂ કરવાનો રહેશે અથવા 50% માલિકી તમારી હોવી જોઈએ. અરજી કઈ રીતે કરવી મિત્રો? તો તમારે જે નજીકની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં જવાનું રહેશે. એસબીઆઈની બેંકમાં જઈ બેંકના સ્ટાફ સાથે તમારે મુલાકાત કરી અને આ વાત કરવાની રહેશે. આ જે SBI સ્ત્રી શક્તિ યોજના છે, અમારે એમાં ફોર્મ ભરવું છે. એટલે તમામ પ્રકારની માહિતી છે જ્યાં બેંકના કોઈ પણ કર્મચારી છે તમને આપશે કે આ રીતના એમાં પ્રોસેસ કરવાની રહેશે. ને આ બધી છે લોન એ પાસ છે, એસબીઆઈ છે, બેંક છે, એ એને બધા ડોક્યુમેન્ટ દેવાના રહેશે ને એ તમારી છે લોન પાસ કરાવશે મિત્રો. એટલે ખાસ કરી અને તમારે જો કોઈ અરજી કરવી હોય તો તમારે એસબીઆઈની જો કોઈ પણ બ્રાન્ચ હોય તમારે જિલ્લો અથવા તાલુકામાં, એની મુલાકાત લઈ અને બધી માહિતી ત્યાંથી તમને મળી જશે. વધારે કોઈ પણ જાતની માહિતી અહીંથી જોતી હોય તો અહીંથી પણ અમે તમને પ્રોવાઈડ કરશું મિત્રો, કે કોમેન્ટમાં તમે કોમેન્ટ કરજો તો એના વિશે આપણે બને એટલો પ્રયત્ન કરીએ અને તમારો પ્રશ્નનું સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરીએ મિત્રો આપણે. અને આપણે તમારે જો આ રીતના ઓનલાઈન માહિતી જોતી હોય તો આ રીતનું ઇન્ટરફેસ જોઈ શકાય તેમ જો આ રીતના છે. તો પ્રથમ તો તમારે પહેલાં એસબીઆઈમાં ખાતું હોવું આવશ્યક છે મિત્રો. એટલે ખાસ કરીને એસબીઆઈમાં ખાતું ન હોય, તમારે લોન લેવી હોય SBI સ્ત્રી શક્તિ યોજના લોન, તો એના માટે તમારે પહેલાં ખાતું ઓપન કરાવવું જોઈએ, એ ફરજિયાત છે. તમે જો આ ઓફિશિયલી વેબસાઇટ ઓપન કરશો તો આ રીતનું ઇન્ટરફેસ જોઈ શકાય મિત્રો. ઓનલાઈન પણ છે આની લોન તમને મળી શકે, પણ ઓનલાઈન કરતાં તમે ઓફલાઈન કરશો તો તેમાં સરળ રહેશે, કારણ કે એમાં પુરાવા છે એ આમાં અપલોડ કરવાના આવતા હોય છે મિત્રો. એટલે ખાસ કરીને તમારે ઓફલાઈન પહેલાં એક વખત બેંકની મુલાકાત લઈ અને બધી છે ઇન્ફોર્મેશન છે એકવાર બધી જે એની પાસે લઈ લેવી, એટલે તમને પણ ફોર્મ ભરવું હોય તો પણ સરળતા રહે. તો આપણે જે આ એક આજના ટોપિક વિશે આપણે વાત કરી કે SBI સ્ત્રી શક્તિ યોજના છે, 25 લાખ રૂપિયા સુધીની લોન છે, તમારે કોઈ પણ ઉદ્યોગ કાર્ય કરવું હોય તો એના માટે આપે છે મિત્રો. આપણે આ રીતના વીડિયો હતો. તમને વીડિયો સારો લાગ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે કોઈ પણ વીડિયો છે તમને તરત નોટિફિકેશન મળી જાય. અને લાઇક કરી દઈએ મિત્રો, અને મળીએ નવા વીડિયો. જય હિન્દ, જય ભારત.